BHARUCH જિલ્લાના આમોદ તાલુકામાં દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે ઉપર ત્રિપલ અકસ્માત સર્જાયો. અકસ્માતમાં બે વ્યક્તિઓના મોત, જ્યારે એક વ્યક્તિની હાલત ખૂબ જ ગંભીર થતા ભરૂચ આઈસીયુમાં રાખવામાં આવ્યો. વિગતે વાત કરીએ તો બોલેરો પિકઅપ ગાડીનું પાછળનું ટાયર ફાટતા ડ્રાઈવરે પોતાની ગાડી કે જે રોડની સાઈડ ઉપર ન મૂકતા બીજા ટ્રેક પર ખોટી રીતે ઊભી રાખી કોઈ પણ જાતનું રિફ્લેક્ટર કે ગાડીના પાર્કિંગ સિગ્નલ ચાલુ રાખ્યા વિના જ આવતા જતા વાહનોને અડચણરૂપ થાય તે રીતે બેફિકર બની ટાયર બદલતી વખતે એક અજાણ્યા ટ્રકનો ચાલક કે જે પૂર ઝડપે આવતા બોલેરો ગાડીના પાછળના ભાગે અડાડી ભાગી ગયો હતો, કે જેને કારણે ડ્રાઈવરને શરીરના ભાગે ગંભીર ઈજાઓ થતા બોલેરો પિકઅપ ગાડીના ડ્રાઈવરનું સારવાર દરમિયાન મોત નીપજ્યું. જ્યારે પાછળ આવતી મારુતિ વાન કે જે પાછળથી અથડાતા જ અંદર બેઠેલ બે ઇસમોને ગંભીર ઈજાઓ થતા ગાડીમાં બેસેલ ગોપાલ ભગવાન સાળીનું સારવાર દરમિયાન ભરૂચ હોસ્પિટલ ખાતે મોત થયું હતું. જ્યારે બીજા એક વ્યક્તિને ગંભીર ઈજાઓ થતા આઈસીયુમાં ભરતી કરવામાં આવ્યો. જ્યારે ગાડીની પાછળ બીજી i20 ગાડી અથડાઈ હતી કે જેમાં ગાડીને મોટા પ્રમાણમાં નુકસાન થયું હતું, પરંતુ ડ્રાઈવરને નાની મોટી ઈજાઓ થઈ હતી અને તેનો આબાદ બચાવ થયો હતો. આદિલ ખત્રી, Kalam Shakti News, Bharuch.